Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વધેલી રોટલીમાંથી બનતા નવા નાસ્તાની રીત. આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે તમે જાણી જોઈને વધારે રોટલી બનાવશો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય ફ્રેન્ડ્સ, અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારે ને વધારે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. તો રોટલીનો નવો નાસ્તો બનાવવા માટે અહીં અમે 3 નંગ બટેટાને બાફી લીધા છે અને ઠંડા કરી લીધા છે. સૌપ્રથમ બટેટાને મેશ કરી લેવાના અને આ રીતની રોટલી લઈ લેવાની છે ઠંડી. તમે ગરમ રોટલીમાંથી પણ બનાવી શકો છો. ત્યારબાદ એક નાની સાઇઝની ડુંગળીને કટ કરી લેવાની ઝીણી ઝીણી, અડધું અથવા તો નાનું કેપ્સિકમ ઝીણું ઝીણું કટ કરવાનું છે, આદુ મરચાંની પેસ્ટ, કોથમીર અને ઘરના જ મસાલામાંથી આ બની જાય છે. ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, આમચૂર પાવડર, હળદર, ગરમ મસાલો અને ચાટ મસાલો, લાલ મરચું. સૌપ્રથમ એક કઢાઈમાં આપણે 2 ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની. ડુંગળી વગર પણ આ નાસ્તો સારો લાગે છે. તમે ડુંગળીની જગ્યાએ કોબીજ પણ ઉમેરી શકો છો અથવા તમને બીજા કોઈ વેજીટેબલ ગમતા હોય, ગાજર, વટાણા, ફણસી, તો એ પણ તમે ઉમેરી શકો છો. ડુંગળી થોડી સતળાય એટલે આપણે તેની અંદર કેપ્સિકમ ઉમેરી દઈશું. ડુંગળી અને કેપ્સિકમ થોડું સાંતળી લઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તમને આની અંદર લસણ ગમતું હોય તો તમે ઉમેરી શકો છો. ગેસ આપણે એકદમ ધીમો રાખીશું. બધું બરાબર સતળાઈ જાય એટલે મસાલા કરી દઈશું અને મસાલાને પણ સાંતળી લઈશું આ રીતે. મસાલા બરાબર મિક્સ થઈ જાય અને થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. આ નાસ્તો એકદમ ફટાફટ બની જાય છે. તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એની અંદર મેશ કરેલા બટેટા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું આ રીતે. હવે આપણે આની અંદર કોથમીર ઉમેરીશું. તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ નાખી શકો છો આમાં. ત્યારબાદ ઘઉંનો લોટ લઈશું 2 ચમચી. તમે મેંદો પણ લઈ શકો છો. તેની અંદર પાણી નાખી અને સ્લરી તૈયાર કરવાની છે આપણે.
આ નાસ્તો બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે જો બાળકોને ભૂખ લાગી હોય તો તમે બનાવીને ફટાફટ આપી શકો છો. બટેટા નું જે સ્ટફિંગ છે એ રેડી રાખીએ તો ફટાફટ બની જાય છે. આ રીતની સ્લરી તૈયાર કરવાની છે આપણે, બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં એવી. હવે આપણે જે રોટલી વધી હતી તે લઈ લીધી છે, તેને વચ્ચેથી કટ કરી લઈશું. બે ભાગ કરી લેવાના છે આ રીતે. ત્યારબાદ એક રોટલીનો એક ભાગ લઈ લેવાનો અને તેની ઉપર બનાવેલી સ્લરી આ રીતે લગાવવાની છે આપણે. અને તેનો આપણે જે રીતે કોન વાળતા હોય એ રીતે કોન વાળવાનો છે. વચ્ચે થોડી સ્લરી લગાવીશું એટલે ઉખડી ના જાય. અને આ રીતે કોન વાળી લેવાનો છે રોટલીનો. અને છેડા પર પણ થોડી સ્લરી લગાવી લેવાની એટલે તે તળતી વખતે ઉખડે નહીં. આ રીતે આવી રીતે આપણે બધી જ રોટલીના કોન તૈયાર કરી લેવાના છે. આ રીતે અમે તમને બીજું પણ એકવાર બતાવી દઈએ કે પહેલાં આપણે સ્લરી લગાવવાની છે આ રીતે અને તેને હાથેથી આ વાળવાનું છે. છેડા પર થોડી સ્લરી લગાવીશું એટલે ચોંટી જાય બરાબર, ઉખડે નહીં તળતી વખતે. અને આ રીતે તેને આપણે ચોંટાડી દઈશું. આ રીતે બધા જ કોન આપણે તૈયાર કરી લેવાના. નાના મોટા બધાને તમે આ નાસ્તો બનાવીને આપશો તો એ લોકોને ખાવાની મજા આવશે. હવે આપણે એક બટર નાઈફ અથવા તો ચમચીની મદદથી આ રીતે જે સ્ટફિંગ બનાવ્યું હતું તે કોનમાં ભરીશું. છેક અંદર સુધી સ્ટફિંગ ભરીશું તો ખાવાની મજા આવશે, એટલે થોડું પ્રેસ કરી અને આ રીતે ભરવાનું છે. બધા જ કોનને આપણે ભરી લેવાના અને જે સ્લરી બનાવી હતી તેને આ રીતે ઉપર લગાવી લેવાની. તમે ચપ્પુની મદદથી પણ લગાવી શકો છો. આવી રીતે ઉપર સ્લરી લગાવી લેવાની. બહુ વધારે જાડું નહીં કરવાનું લેયર, થોડું પાતળું લેયર કરી દેવાનું. એ જ રીતે બધા કોન તૈયાર કરી અને તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અમે. તેલ એકદમ ગરમ થાય એટલે તેની અંદર ધીમે રહી અને કોન આપણે તળી લેવાના છે.
ગેસની આંચ આપણે મધ્યમ રાખીશું તળતી વખતે અને બધી બાજુથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. જો તમારે તળેલા કોન ના ખાવા હોય તો તમે બેક પણ કરી શકો છો આને ઓટીજીની અંદર, અથવા તો એર ફ્રાયરમાં પણ તમે કરી શકો છો. તમે જો હેલ્થ કોન્શિયસ હોય અને તળેલું ના ખાવું હોય તો તમે એર ફ્રાયરમાં કરી શકો છો અથવા તો ઓટીજીની અંદર બેક કરી શકો છો. આ રીતે આપણે બધા જ કોન તળીને તૈયાર કરી લેવાના છે. કોન આપણા સરસ તળાઈ ગયા છે, જોઈને ખાવાનું મન થઈ જાય એવા આ કોન તૈયાર થાય છે. ત્યારબાદ આપણે તેને સર્વ કરવા માટે ટામેટાનો સોસ લઈશું અને તેની અંદર આ રીતે ડીપ કરી અને જે સેવ આવે છે ફરસાણની ઝીણી, તેની અંદર આવી રીતે ડીપ કરવાના છે. પણ જો તમારે બાળકોને લંચ બોક્સમાં આપવાના હોય તો સોસ અને સેવ અલગથી આપવાના, આ રીતે ડીપ કરીને નહીં આપવાના. એ જ રીતે આપણે બધા કોન તૈયાર કરી લેવાના છે અને આ કોનને ગરમ ગરમ ખજૂર આમલીની ચટણી સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણે વધેલી રોટલીના કોન, એકદમ ટેસ્ટી અને હેલ્ધી. જો બાળકોને સાંજે ભૂખ લાગી હોય અને રોટલી વધી હોય તો આ રીતે તમે આપી શકો છો. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે વધેલી રોટલીમાંથી શું બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.